માન્ય કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યા છે શાંતિપૂર્ણ રીતે. હવે પછી એક પણ કર્મચારીને આ કંપની કાઢશે ને તો હવે શાંતિપૂર્ણ રીતે આપણે બેસીશું નહીં. આ કંપનીનો ઘેરાવો કરવાની પણ આપણે બધા જણ તાકાત રાખીએ. કરીશું ને ઘેરાવો? કરીશું ને? એક પણ કર્મચારીને આજ પછી આ કંપનીમાં હેરાન કરવામાં આવ્યો, ખોટી રીતે કાઢવામાં આવ્યો. અને મેં તો સાંભળ્યું છે કે પાંચ સાત વર્ષથી તમે ત્યાં નોકરી કરો છો અને પાંચ સાત વર્ષથી નોકરી કરો છો, તમારો પગાર પણ કોઈ દિવસ વધાર્યો નથી, બે વર્ષથી નથી વધાર્યો. તો આપણે લડવું જોઈએ ને, એની સામે લડવું જોઈએ ને, લડી લેવાનું. પછી કોઈ બી હોય, બાકી છે ને આપણે એમ એ લોકો પાસે ભીખ માંગવું ને તો ભીખ મળવાની નથી, એ છીનવી લેવી પડે આપણે બધા. તૈયાર છો તમે? આજે આપણે શાંતિપૂર્ણ રીતે રજૂઆત કરીને છૂટા થવાનું છે. હું તો તમને એ પણ કેમ છું કે તમારામાંથી એક યુનિયન લીડર બનાવો જે તમારા વતી બધાથી બધા વતી રજૂઆત કરી શકે અને તેના એક અવાજ પર કંપની ચાલુ પણ થઈ શકે ને એક અવાજ પર બંધ પણ થઈ શકે. એ તાકાત તમારે બધાએ રાખવી પડે. તૈયાર છો? તૈયાર છો? આજે આપણે શાંતિપૂર્ણ રીતે રજૂઆત કરીને છૂટા પડવાનું છે. આવનાર દિવસમાં નહીં લઈ તમને જે વીસ કે ચાલીસ જણને કંઈ મારા ખ્યાલથી યાદી છે એ પાછા નહીં લેવામાં આવે તો આગામી દિવસોમાં કંપનીના ગેટ સામે બધા થઈને બેસી. તૈયાર છો તમે? આભાર સર.